બધાને જય માતાજી, જય મા મંગલ. ને બધો સામાન બહાર લઈ લીધો. મોટભાઈ સેટિંગ બેટિંગ બધું કરી નાખ્યું ને ભાઈ હવે આ ગાડલું બધા સામાન બધો આમ તૈયાર કરી નાખ્યો એમ મતલબમાં. ને ભાઈની જાય છે મોવા, રૂમ રાખેલી છે કે એટલે બધી તૈયારી કરી નાખી, બધો સામાન ફિટ કરી નાખી.
મોવા
કાલની તૈયારી કરતા હતા ને આર્યનભાઈની જાય. મજા નહીં આવે અમને, ઘર ખાલું ખાલું થઈ ગયું.
બાપા સીતારામ કહેતો.
હા,
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી, જય જાનડી દાદા. અમારા આર્યનભાઈ છે કે મોવા રાહે એને હાલ લાગશે તો રાહે, નકર ડોયે જાય.
મોવા
મોવા તારે ના
હમ એ તો જાય.
જવાનું છે તાર?
આવવાનું છે કાંઈ રહેવાનું છે?
તાર જવાનું છે મોવા? નહીં,
દાદા પાસે રહેવાનું છે. હે
મોવા આવવાનું છે તારે? આવવાનું છે?
એમ આમ જો એની શેટી ભરાય છે.
જવાનું છે ભાઈ, એને મોવે જવાનું છે. ને બધો સામાન ઘરમાં છે તૈયાર કરેલો, રૂમમાં છે બધો તૈયાર કરેલો. ભાઈના રમકડા ને આ બધે. આ એક શેટી તો બે શેટી, બે શેટી છે કે તે એક શેટી અહીંયા રે ને એક શેટી મોવા લેતા જાય. સુરત જેટલો સામાન હતો કે એટલો લઈ જાય પાછા. તૈયાર કરી નાખ્યું.
હાલ ગોદડું બાંધી, હાલ ગોદડું બાંધવાનું છે.
ગોદડું બંધ લે નીલેશભાઈ, ચોકલેટ છોકરાની હોય નાના તો એને ચોકલેટ ને
આ નનકો છોકરો જ છે આમનો.
હું માગી જાય.
નાના છોકરાની ચોકલેટ ને રેવા દેતા નીલેશભાઈ.
હા નથી.
કાચ લઈ જવાનું છે પણ કેમ લઈ જવું છે?
આ મેકઅપ નો સામાન.
મેકઅપ ને એમને રેવા દેવાનો, મારે ને જોતો હો ભાઈ કઈ.
હું એમ શું કહું?
હા આર્યન,
આર્યનની ચશ્મા હે
અરે
યે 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 યે.
એલા એ
તમને કહું,
બોલ છે ને, હજી તો ઊંઘ આવે.
રામ રામ સાગર મોઢું લીધું.
સાચી વાત છે. રામસાગર તૈયારી કરે છે બે ભાઈ, ભરતભાઈ ને નિલેશભાઈ. હવે કેમ બધે એમ સામાન ગોઠવવો?
ગાડી આપી
હાલ નીલેશભાઈ ગાડી રે ને
ગાય માવો ખાવા.
મારમાં એ છે કે દૂધ ગરમ કરી નાખ્યું.
અંદર જય શ્રી કૃષ્ણ રે માતાજીના ગરમ કરીને આપું તારી પછી પીવા થાય ને, સાસના બાટલા ને દહીંના બાટલા.
સાચી વાત છે. આઘું નહીં તો એક કલાકમાં જોતું એ ત્યાં આવીને લઈ જાય. ઓરું છે.
બ્લોગમાં કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ આપણે ઉઠીને થઈ ગયા છે રેડી ને આજ છે ને અમારે આ ભાઈ આવ્યા છે ગાડી લઈને, ગાડી ભરવાની છે કેમ કે જો સામાન બધો તૈયાર કર્યો હોય ભાઈ એને. આ એક ગાટલું, બે ગાટલું અને કાશ પેલા અહીંયા હતો પણ સુરત જાતે જ હતો, પણ આ વખતે લઈ જાય છે આવડા
પાસે પાસે છે ને.
કાશ. અને બધું પેકિંગ મતલબ બે દીથાનું કરતા. હા, અત્યારે એટલું પેકિંગ કર્યું હોય. મારા પપ્પાએ દૂધીને એવું ઉતારી લીધું ને તું ખાઈ લે હું કહે છે બા.
ના
આ સા પાવ બટા ભાઈને.
આર્યન છે ને ભાઈ તોફાન બહુ કરે ને મારાથી બીવે છે. એ તારે જવાની કઈ રહેવાની?
કાંઈ ને બીતા તો દાંત કાઢે તા.
હે આમ કરી દે બધાને.
એ તો કાકા રે પાછા શું મુદે.
તારે જવાને મોવા
જવાની છે મને નહીં જાય નહીં નહીં જાય.
ઘેર રહી ગયા? અહીં રહેવાની, અહીં રહેવાની, અહીં જવું ને અમીર
હા તારે અહીં રહેવાની, અહીં રહેવાની. તું પછી હાજે હુવી હે રોવી કે હુવી?
હા રે રોવે મમ કરું દવે.
હાજે હાજે પાછો રોવે.
એ વાહ ભાઈ વાહ.
હા આખો દી નહીં નહીં શીખે. તમે જનકભાઈ ઓલામાં વીડિયો જોઈ લેજો કરશે કે મારા ઓલામાં જઈને પાછા કમેન્ટ કરશે તમારા ભાઈ ને તારા ભાભી કેમ કરે છે.
હવે ભાઈની જાય છે મહુવા.
છોડી જાય, છોડી જાય, છોડી જાય, છોડી જાય.
કેમ ગાડી
પછી હું હુઈ જાય ગમે એને ગાડી રાખી
લીલો પાછો લેતો આવીશ.
લીલો તઈ ખબાતો આય છે.
કે નીલેશમાં નહીં ઓ ભાઈ નીલેશની ગાડી પણ ના બોલ મેકી દેતો ને હું આવી લેતી આવી.
હું લઈ ગયો હતી.
મારું ગોદડું
ગોદડું એ મારે ઓઢવાનું છે.
મારું ગોદડું મારું ગોદડું એ મારે એ ભાઈ ગોદડું લઈને ભેળું.
હવે ઓઢવાનું ઓરવાનું સેટ થઈ ગયેલું, સેટ થઈ ગયેલું હોય, સેટ થઈ ગયેલું હોય, બરાબર વાત છે.
દાંત કાઢે તારા.
એમ ઊભો કરી નાખ્યો. એમ કે આમ તો આ ગેસ નો બાટલો મૂકી દે, માથે નાખી દે.
હા નીલેશબેન મોટી છે હે
બરોબર, હું કરાવું.
ઉભર ઉભર ઉભર
બધા હિરખા ભેગા થઈ ગયા.
એ નીલેશ જ ભગવાન. હા મારા ભાઈ
એટલે એમ ન હોય ભરથા.
ઓલું કરે નહીં દરિયે.
હું તને શું કરું, પણ માથે નાખી દે ને.
હજી એની પર આની પર ગાડલું એક જલવી દઈએ ને.
ઓલું આ પેક કરી દે,
અને ડબ્બા છે આમાં.
તું પેક કરી દે.
મને છે ને ભૂખ લાગી ગઈ તો અમે એને બે ગયા છીએ જમવા. દૂધીનું શાક અહીંયા હાલે છે પબજી. અમે બે પબજી બહુ રમ્યા લોકડાઉનમાં. આ પબજી અમારે ડ્રાઈવર સાહેબ છે. હવે તો પબજી રમે શું જોવે છે આશુબેન?
ભૂખ લાગી હતી જમું સૌ ને લાજુ ભૂખ લાગે ને આમ જો અહીંયા નીલેશભાઈ મારું ગોદડું પોગાડી દીધું બિહાર હવે
ભૂખ લાગી ગઈ.
એ કાંઈ વાંધો નહીં, પૂગી જાય.
આશુનું ગોદડું તો બાંધી દીધું આવડે કબાટમાં, બીજું કઈ નહીં.
એમને ગોદડું એ ગોદડું પછી ગમે એટલું સારું ગયો તો એ ન જતું હોય આપણું.
Family જમી લીધું હે ને આશુબેન થોડા ખીરાઈ ગયા છે.
કાકા રે વાત
આવડા બધા હે ને ડફા ડફા ભરી દીધું બધી ગાડી. પછી આ કહીએ સીધું કે આ લઈ જવાનું છે એમ બોલો. અને અત્યારે છે ને બધું કરી નાખ્યું છે પેક ખાલી ખાલી. એક સેટ અહીંયાથી, બે સેટ હતી, એક સુરતની પીડી હતી. અને અહીંયા હું કાચ જોતો કાચ ઉપાડી લીધો આવડે એ બોલો. હવે એ એક લોસા થાય, કાચ ઉપાડી લીધો. એ આદત પડી ગઈ હતી અહીંયા માથું વળાવવા જવાની.
નવો લેવું નવો નવો લઈ લેવું એમાં ના.
અને હવે પાછું ભાઈ ઉપર બધું ફિટ કર્યું.
ખોલીને પાછું વ્યવસ્થિત ગોઠવું.
આ ડબ્બો ખેવી, આ ડબ્બો ખેવી એટલે હામી રહે.
જગ્યા નહીં આમ.
આ ડબ્બો ખેવી એટલે હામી રહે.
છેલ્લે છેલ્લે એ છે એટલે ઠામડા ને એવું લાગે આમાં તો.
ડબ્બો અહીં મેક રેડી માથે.
હું
રેવા દે ની ખાખા કોળિયા.
મેન વસ્તુ જ ભૂલાઈ જાત, બીજું કઈ નહીં. ના જઈને રાંધો તો
હું કઈ પાછું લેવા ન આવે.
હા હા, લઈ લેશ ભાઈ. હાલ આવા દે.
એ તો પછી નિલેશભાઈને લઈ જવું પડે.
હાલ તો.
અહીંયા દેખ, લાય પકડાઈ દે. ઊભો રે, ઊભો રે.
હા હો ભાઈ, તું તો ભાઈ તું મદદ કરે એવા જ ને.
આમ આંગળી અડાડી. મેં કાંઈ ભર્યું જ નથી ભાઈ, ખોટું નહીં બોલતો, આશું બોલું, કાંઈ ભર્યું નથી. મેં કીધું જરીક આ ઊંચું કરાવી દઉં એટલે ક્રેડિટ આમ આવી જાય ને આપણે.
નંબર નાખીને પછી
અરે હું હજી થાકી ગયો છું ભાઈ.
હા, આપણે એમ નહીં નિલેશ, આપણે
હે
હાલે હાલે પકડ.
દાને ન ધરે હોય
માર દે માથે
મંદિર હોય આ બધું હિરખું મોલું કરી દે, નકર આ તો એમનું ઉડી જાય.
માથા કાઢ
આમ પગે લાગીને પૈસા લઈ લેવાય પાછા, તને ખબર નથી કીધું.
નો એમ ન લેવાનું હોય. આ રૂપિયો બુપિયો લીધો હોય, રૂપિયો લીધો હોય
આપણે એવું ને પ્રસાદી હોય, આપણે ગમે ના ઓલું કરી જવાનું છે કે આવા પગે લાગીને શું કરવા લઈ હાલો પગે કચરો
પણ
કમેન્ટ કરીને કહેજો.
એ મારી વાત સાંભળો, આ લેવાનું હોય પણ અણહમજુ હોય કે
હા હા,
હું અણસમજુ છું,
એ આમાં નાખી દેવું આગળ.
હું અણસમજુ છું.
અણહમજુ એટલે નાનો છોકરું હોય.
હા હું નાનો છોકરો છું પણ મારે ક્યાં
તું મોટો કહેવાય
હાલે ફોટો પાડવા.
કઈ થઈ ગયેલા.
મારા ભાઈ, તું મોટો કહેવાય, નાનો.
Family આપણે થઈ ગયા છીએ મસ્ત રેડી. કેમ કે છે ને ભાઈ મારે જવાનું છે જરીક કામથી બહાર, તો એ તો તમને પછી ખબર પડી જાય.
મારે હમું
બાકી અહીંયા તો ભાઈ જમે ને ગાડી ભરી લીધી છે, કેમ કે મોવા ને મોવા એટલે જાય કે અહીંયા રોજ અપડાઉન કરવાનું હોય તો પછી એટલું બધું કાંઈ ઓલું નથી થતું. તો હવે ત્યાં રૂમ રાખી લીધી છે. ક્યાં રૂમ રાખી કઈ જગ્યાએ છે મને કાંઈ ખબર નથી ભાઈ, કેમ કે હું ગયો જ નથી, હું અહીં ઘેરે તો હતો નથી, એટલે અત્યારે પાછું બહાર નીકળે તો ઘેરે આવીને ત્યારે ખબર પડશે. હવે પાછું ત્યારે જાય દુકાને, શોપ ઉપર નથી અત્યારે. શોપ ઉપર બે છોકરા હતા, 2 દિવસથી તો ભાઈ આમાં ને આમાં હતા.
બધાને સાઈડ કરી.
જેટલા બધા ફોન કરે છે કે જેકભાઈ વાત કરવી છે, કેમ વાત નથી કરાવતા, તો એ જેકભાઈને પૂછી લ્યો કેટલા દિવસથી શોપે નથી આવ્યો ખાલી.
ભાઈ હું શોપ ઉપર ગયો જ નથી. અને પ્લસ એવું છે કે તમે મારો પર્સનલ નંબર આપો તો હું જે મારું કામ કરું એ ન કરી શકું. તો શોપનો નંબર હે તો પ્લીઝ શોપનું કામ હોય ને તો જ ફોન કરતો, કેમ કે અહીંયા મારો કોન્ટેક્ટ નહીં હોય. અત્યારે તો શોપ ઉપર કોઈ નથી, હું એ નથી ને ભાઈ નથી, જે બે છોકરા છે એ છે, એ રીતનું છે. તો પછી યાર ભેગું ન થાય. હું અત્યારે શોપ ઉપર હજી હું પાછો આવીને ત્યારે જાય. તો પ્લીઝ કોઈ ભાઈ શોપના નંબરમાં ખોટો ફોન ન કરતા, કામ હોય ને શોપનું તો કરજો, કેમ કે ત્યાં હું હશું નહીં. એટલે હું ક્યારેક હોઉં તો વાત કરી લઉં ઉપાડીને, પણ મારું હું શોપ ઉપર જ ઓછો જાઉં. બાકી તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને પછી શોપ પર જાય. બાકી અત્યારે હું એ નીકળું છું બહાર. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.